Sonalika tractor વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે, વન ઓનર, સાઇડ ગેરવાળું, ઓઇલ બ્રેકવાળું, ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા RX 60 tractor છે અને 50 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચ વાળું આ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કંપની ફિટિંગ એન્જિન 85% જેવું અને હાઇડ્રોલિક 100એ 100%. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં દક્કુભાઈ અથવા શૈલેષભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, નવા ટાયરમાં ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત 2.5 લાખ રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે અને ટ્રેક્ટરનું ઓઇલ બધું નવું નાખેલું છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર, ઓઇલ નવું. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 70166 અથવા 98258 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.